મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ junagadh.
એટલે બેન વાતો જાજી હોય.
આજે વ્લોગ કરવાની ઈચ્છા તો નહોતી, છતાં એ કરી છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો હવે અમે જઈએ છીએ junagadh.
હે,
કેમ હાલચાલ?
મજામાં.
તમારા ભાઈબંધના લગ્ન ને હરખ જાજો ને.
ભાઈબંધના લગ્ન હો. હરખ કામ આમ હમાતો નથી એટલો.
જો એ તો તમે જોયો ત્યારે ખબર પડી ગઈ છે.
ખબર પડી ગઈ ને તો પછી
હા, જો ભાઈ અને ચિરાગભાઈ બે બેઠા છે, ફાસ્ટેગ નું કરે છે.
થઈ ગઈ, થઈ ગઈ.
બરોબર. તું કહેતી ના મને એ મેં લીધું છે ને હાટ.
હમણાં કાકા પાકીટ રહી ગયા.
શું કે ચિરાગભાઈ?
તારા જેવું નથી.
એમ હશે તો જાઓ જી, બીજો શું હોય.
સાદો મોબાઈલ છે.
અમારી પાસે સાદો જ છે કે આમાં પાસે હોના ચાંદીનો નથી.
છ ઘેર આવે પાછી.
રાજકોટમાં નવો બ્રિજ બન્યો છે, રાજકોટ ગોંડલ. જોઈ લ્યો તમે આમ.
નજારા દેખો સિર્ફ.
ये बड़ी अच्छी बात कही आप।
હા, હર્ષભાઈ હે, આમ બોલતો જા.
હમ હર્ષભાઈ, આ એની ગાડી, એના એનું ટાયર પંચર.
અને એનું ટાયર પડી. વ્લોગ આવી જશે તમારામાં, જોઈ લેજો.
હા હા ફાટી ગયું. દેખાડો અમારી જનતાને, દેખાડો ભાઈ. હા હા
અપોલો
અપોલો વાળાની દે નાખી ભાઈ, આ
હમણાં ના યાદ જઈને નાખ દઉં બ્રિજસ્ટોન.
એ નાખી એ.
આમાં ક્યાંથી વારો પેલા ધીમો ધીમો અવાજ આવતો હતો, મને લાગ્યું મેં તો ઓલા સાઈડ ના પટ્ટાનો અવાજ હશે, એ પૂરા થઈ ગયા તોય અવાજ આવતો હતો.
પેટ્રોલ હલકા ઉતરો.
એ
તો મિત્રો અમે બધા પંચર હવે થઈ ગયું, હવે જઈએ
ટાયર ચેન્જ કરીને ગાડીમાં બેઠા છીએ. હવે જમવા જશું, જમવા.
જમવા માટે, બરોબર. તો જો ઈ ગાડી પણ ચાલુ થઈ ગઈ, આપણે કરી દીધી પાતભાઈ ચાલુ. હવે ડાયરેક્ટ હોટલે જઈને જ મળીએ આપણે જમવાના ટાઈમે, બરોબર.
આવો જમવા બધા.
આ બોલાવે બધા આવી જ જઈજો, બરોબર.
હા,
ગાડી સ્ટાર્ટ કર.
બાકી નો રહેતા કોઈ.
બાકી કોઈને રહેવાનું નથી, હાગમટે હે, બરોબર.
હા, ગમતે.
રેડી હાલો. ફાઇનલી મિત્રો આવી ગયા છીએ હોટલમાં, જોઈ લ્યો. નીકળી ગયા છીએ અમે લોકો, એક આ ગાડી અને એક અમે, બરોબર. તો જોતા રહ્યો વ્લોગ મિત્રો. આ બધા લાઈવ થઈ થઈ જોઈ લ્યો.
The next morning.
મિત્રો, પછી રાતે આપણે મોડું થઈ ગયું હતું એટલે એન્ડ નહોતો કર્યો. હવે પહોંચી ગયા છીએ, નાહી ધોઈ લીધું છે અમે બધાએ. જાય છે કુલદીપભાઈના ઘરે, બરોબર. જોડે રહ્યું આપણા બ્લોગના. કુલદીપભાઈના લગ્ન છે તો આવ્યા છે આપણે આમળા ગીર. રાતના બે વાગે પહોંચ્યા હતા. જોડાઈ રહ્યું આપણા વ્લોગમાં. જોઈ લ્યો તમે આમ કેરી.
ચાર ને બે.
હા કુમાર એ છે વરનામાં હવા ભરાવા. આપણો વાતભાઈ ટાંગો સીધો કરો ખોડલ પંચરમાં. જો ભાઈ, એક ગાડી અહીંયા ને એક અહીંયા. હર્ષભાઈ હવા ભરે ભાઈ. હર્ષભાઈ વ્યવસ્થિત હો.
હમ.
હમ
કાંઈ વાંધો નહીં, એક દી બે દી ગણી ગયો.
કેવલા આગળ બેઠો
કેરી જો મોટા.
હા, બ્લોગર.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ચિરાગભાઈના ફાર્મ હાઉસ, એટલે ટૂંકમાં એના ખેતરે. ત્યાં કેરીયું છે, અહીંયા પણ બધે કેરીયું છે. જુઓ આંબામાં. જોડાઈ રહ્યો આપણા વ્લોગમાં, આવી ગયો છે એમનો આંબો, બરોબર. જો કેરી, આ બધી કેરીયું.
તારો અવાજ બહાર નીકળતી ખડતરી ગઈ હતી.
અહીંથી ને ગૌશાળા, ગૌશાળાનું એકસો પચીસ વીઘાની જમીન છે, એમાં વાવ્યો તો ચારો ગાયું માટે. એ આમ બધા જતા હતા.
જો મિત્રો, આમ કેરીયું લટકતી, હજી તો કાચી છે. આપણે ધવલભાઈને પૂછી ક્યારે પાકશે.
આ કેરા પાકે ભાઈ?
પાકે પાકે સાત આઠ દિવસ હો.
સાત આઠ દી પછી પાકશે એમ બધી.
આ આપણું ફાર્મ છે.
હા,
કેરી માટે બધા અહીંયા આવી જવું ખાવા માટે.
રેડી. કઈ જગ્યાએ એવું તો કયો?
તાલાળા થી આમળસ ગામ,
હમ
ગીર સોમનાથ જિલ્લો.
હમ
બધાને ભાવભર્યું આમંત્રણ કેરી ખાવા માટે.
બરોબર. બધાને કાંઈ કરવાનું નથી, આવી જવાનું પોતપોતાની ગાડી લઈ.
હા, પોતપોતાની ગાડી લઈને હો.
બરોબર.
એ વ્યવસ્થા કરી દેવામાં આવશે નહીં.
હા, બાકી ફોર બાય ફોર લઈને આવજો તો તમને બહુ મજા આવશે.
હા,
બરોબર. પછી તો અમે
જેમ બને એમ ઊંચી ગાડી હોય તે સારું.
હા, કેમ કે હું રસ્તો હાકડો ખાડા ખરબચડા જેવો. બરોબર. જોડાઈ રહ્યો જો, આમ કેરીયું નીચે લટકે.
હર્ષિયાને ફોન કર, હર્ષિયાને.
મિત્રો, અમે આવી ગયા છીએ ગાડી વોશિંગમાં દેવા, કેમ કે વરાજાને આ ગાડી શણગારવાની છે. તો અહીંયા તાલાળા આવી ગયા છીએ વોશિંગમાં દેવા. તમારે કઈ કહેવાનું? કેમ કાંઈક તો કયો.
કઈ નહીં, બસ જો આપણે હવે લગ્નમાં આ ગાડી શણગારવાની છે, તો અત્યારે આપણે વોશિંગમાં આપી આવ્યા છીએ. બે કલાકમાં વોશિંગ થઈ જશે, પછી પાછા લેવા આવશું ત્યારે તમને બતાવશું કેવી વોશિંગ કરેલી છે.
બરોબર. હા, જો આ વિડીયો કોલ ચાલુ છે, તો જોડાઈ રહ્યો આપણે વ્લોગમાં.
આ છે તાલાળાની માર્કેટ.
તાલાળાની રમઝટ માર્કેટ દેખાડે ચિરાગભાઈ.
તાલાળાથી સોમનાથ જવા માટેનો જો રોડ પડે છે એ આ રોડ છે. આ બધા સોમનાથથી રિટર્ન થયેલા લોકો છે.
બાબુલા, હા, શાંતિ છે જો. કોણ junagadh આવી ગયા છીએ ગાંઠિયા ખાવા મુરલીધરમાં. બરોબર. આમાં હર્ષભાઈ ભૂખ લાગી ભાઈ, ભૂખ લાગી હે ને?
હર્ષભાઈ ભૂખ લાગી એમ
હા હર્ષભાઈ, હર્ષભાઈ ને ભૂખ લાગી છે તો ભાઈ હવે મહેમાન ગતિ પૂરી કરવા
આવશે આ બધી. હર્ષભાઈ ને ભૂખ લાગી. દરવાજો ખુલ્લો.
ધવલભાઈ લઈ આવ્યા ગાંઠિયા ખાવા. એક જો ઓલો પોલો
મુરલીધર ગાંઠિયામાં કહી દે, તાલાળાના ફેમસ.
મુરલીધર ગાંઠિયા તાલાળા ફેમસ.
આ અમારા હર્ષભાઈ,
ભૂખ લાગી છે ને.
શાક ભાઈને ભાવતું નહોતું એટલે એને ભૂખ લાગી હતી, એટલે હવે કહે છે રીંગણા બટાટાનું હતું એટલે કે નથી
રીંગણા બટેટાનું હતું એટલે.
મરચું જુઓ તમે, આમ
ભાવતું, એટલે એને પછી જમ્યું નહોતું એટલું બધું, ભૂખ લાગી હતી એટલે હવે તાલાળા આવીને અમે ગાંઠિયા ભજીયા ને એવું ખાધું
નાસ્તો કરી છે.
મરચા
છે, મરચાં ને એવું, અને ચીપ્સ હજી આવે છે.
હજી દાબવાનું ચાલુ જ છે. બરોબર.
આજે છે પાછા બધા લોટકા.
હા,
ખાધે લોટ એમ.
મિત્રો, માંડવા મુહૂર્ત ચાલુ થઈ ગયું, જોઈ લ્યો.
આવી જાવ.
હા ભાઈ, શું કામ કરાવો?
અત્યારે આપણે કુલદીપભાઈ ના મેરેજ છે, એના પોસ્ટર મારીએ છીએ.
હા.
પોસ્ટર નું કામ ચાલુ છે.
હરખું વ્યવસ્થિત થવું જોઈએ કામ, બાકી છે ને પૈસા નહીં જડે.
બરોબર, નકર નકર
વિડીયો બંધ કરી દે હવે તું.
ઘડીક વાર બંધ કરી દઉં. તમે શું કામ કરાવ્યું? તમે શું કામ કરાવ્યું?
ચાલુ જ મેં કરાયું, હું તમે શું કામ કરાયું હોય?
<laughs> એમ આ બધું તમે ચાલુ કરાવ્યું હશે. તો અમે આવી ગયા છીએ નાસ્તો કરવા, પકોડા ખાવા. જોઈ લે હવે શું છે વેરાયટી. બનાવી દો આપણા બ્લોગમાં. આવી ગયા છીએ કર્ણાવતીમાં.
આવો કર્ણાવતી દાબેલી ખાવા અમારા તાલાળા ગીરમાં.
ક્યાં આવો?
કર્ણાવતી દાબેલી ખાવા અમારા તાલાળા ગીરમાં આવી જજો.
વડાપાવ ખાવો હોય તો કર્ણાવતી ના જો ભાઈ.
એમ
હાલો ભાઈ, જે ખાવું એ બોલો.
કર્ણાવતી ના ખાવાના હો ભાઈ વડાપાવ.
વડાપાઉં ખાવું છે મીડિયમ.
હા, રેડી, અપાઈ ગયો ઓર્ડર.
વડાપાવ ખાવા તો કર્ણાવતી.
આપણે વડાપાવ ઘા કર્યો હે.
આ વરાજાએ લોન ઉપર લગ્ન કર્યા, લોન આ ભાઈ આવી.
લોન લોન આ ભાઈ લીધી, આ લોન ઉપર લગ્ન કરે.
આ લોન લેવા વાળા ના દેવા વાળા.
આ આ દેવા વાળા,
આ આ ડિસ્પ્લે તોડવો હોય આજ ને.
આ વરાજા પૈસા.
લોન કરી દઈએ પછી ઓલી નકર લોન નો
હા
ધ્યાન સે દેખો इस शख्स को,
હા, ધ્યાન સે દેખો એમ.
इसने कई बैंकों का किया घोटाला।
કાકા, મા અમારા હવા ભરવાના પંચરના બધે વિડીયો ઉતાર્યા. હાલો ભાઈ.
ચિરાગભાઈ, આજે વરાજા જોડે થાય પીઠીમાં પાણી બાણી ઘા કરવા, ફોલ ભૂલ મારવા, એ તમારા મુતાબિક શું યોગ્ય ગણાય?
ના, જરાય યોગ્ય ના ગણાય.
આમાં શું મજા આવતી? પાણીનો વેસ્ટેજ થાય
સવારે નાવાનો ટાઈમ ના મળ્યો તો નવાઈ જાય એમ, બીજું કઈ નહીં.
એવું રેડી કહેવાય. લી ચાલી રહી છે પીઠી.
દીદી એલા.
પીઠી લગાવી રહ્યા છે. આમાં પાણી જ નથી.
શાક વઘારવાનું છે.
હા,
શાક વઘારવાનું. આય રે, હાલો.
આ શું લેવા ભાઈ તમે? ઇન્ટરવ્યુ તો દિયો.
હા, હળદર હે, હળદર.
હા, શું કરવાનું આનું?
નવડાવવાનો એને કુલદીપ વરાજાને.
કોને? એમ તો વાંધો નહીં. આ ભાઈ આવું લઈ આવ્યા.
શેમાં?
પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે.
વાહ તારી મોર પીઠ. પેલા મિતુલભાઈ નો ફોન નહીં આવ્યો તમને?
આ મોરબી
શું કરો કયું ના અહીંયા?
અમે અહીંયા કયું ના બનાવી છીએ.
શું બનાવો? કઉંબા,
પીળો કહુંબો છે.
પીળો કઉંબો.
એમાં એકસો આઠ જાતના મરી મસાલા આવે.
હું નામ તો ગયું નામ.
Vitamin C, vitamin D,
કેસર છે, હળદર છે, vitamin A, B, C, D, H two આવે.
ધાણા જીરું, બી ટ્વેલ્વ.
અહીંયા વરાજાને બેસાડીને આપણે એને પાણીથી નવડાવવાનો છે. અમે જે ઓલું જોઈ રહ્યા છો તે પાણીથી, બરોબર. રાહ જોવાઈ જો અહીંયા લેવા ગયા છે ધવલભાઈની, તો જોડાઈ રહ્યો આપણા વ્લોગમાં. વરાજાને લઈને આવે. થંબનેલ લઈ લો, થંબનેલ. કાયદેસર કાર્યવાહી કરશે.
થઈ ગયા. એ ઉભો રે, ઓલો કેમેરા વાળા ભાઈ આવે, કેમેરા વાળા ભાઈ આવે.
ગેંગ તૈયાર. મોબાઈલ મોબાઈલ કઈ નથી ને ભાઈ, તો દઈ દેજો હો ભાઈ. ભાઈ મોબાઈલ મોબાઈલ કઈ નથી ને ભાઈ?
પેલા એક જ મિનિટ હો, મેં જોઈ લઈ. ગાગા ઉપજો.
હા, આગા આગા ઉભા રહેજો એટલે ઉડે નહીં, અમને ન ઉડાડતા. હા, ચાલુ જ છે ભાઈ.
હા હા, બધું છે. એક જ મિનિટ હો.
ભાઈ આમ આવતો રે ભાઈ.
તમે ફ્રી હોય આજે.
सजना है मुझे सजना के लिए, सजना है मुझे सजना के लिए, जरा उनकी लटें सवार दूं, हर अंग का रंग निखार दूं। सजना है मुझे सजना के लिए, सजना है मुझे सजना के लिए।
कैसे अगन में भजन जले, हो पानी पड़े तन पे तो शोला निकले, जाने कैसे अगन में भजन जले, दिन भर की थकन निकाल लूं।
તો અહીંયા જ આ કાંડ થયો હતો, બરોબર ને? એમાં બધા જે પરમ મિત્ર એના હતા, જેમાં હર્ષભાઈ, ધવલભાઈ એવા મહાન પુરુષોના નામ આવ્યા. તો જોઈ લ્યો, આ બે હતા જે આ કાંડ કર્યો હતો, બરોબર? ધ્યાનમાં જ છે બધા એમ કીએ, પણ જોઈએ.